કેશોદ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને તમામ એનજીઓ દ્વારા રામ જન્મભૂમિ અયોધ્યા ખાતે નિર્માણ પામેલ રામ મંદિરને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત રામ મંદિર ખાતે મહાઆરતી કેશોદના મુખ્ય રાજમાર્ગો પર હજારો રામ ભક્તો દ્વારા શોભાયાત્રા નીકળ્યા બાદ પૂર્ણ થયે હવેલી ગ્રાઉન્ડ ખાતે ભવ્ય આતશબાજીનો કાર્યક્રમ યોજાયો. સમગ્ર રાષ્ટ્રમાં હાલ અયોધ્યા મુકામે તારીખ 22/1/2024ના રોજ યોજાયેલ પ્રભુ શ્રી રામચંદ્રજી ભગવાનના નવનિર્મિત મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અન્વયે અનેરો ઉત્સાહ, આનંદ અને ઉમંગ સ્વયંભૂ રીતે લોકોમાં જોવા મળી રહ્યો છે. કેશોદ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, દુર્ગા વાહિની દ્વારા તારીખ 21/1/2024ના રોજ વાઘેશ્વરી મંદિર ખાતે મોટી દીવડાઓથી સાથે રંગોળી, દાંડિયા રાસ અને હવેલી ગ્રાઉન્ડ ખાતે કાન ગોપીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 22/1/2024ના દિવસે સવારથી જ તમામ મંદિરો ખાતે વહેલી સવારની આરતી સાથે અનેકવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા હતા. બપોર બાદ કેશોદ વિશ્વ હિન્દુ પરિષદ કાર્યાલય ખાતે પ્રભુ શ્રી રામચંદ્રજીની કેશોદ ધારાસભ્ય દેવા માલમ સહિતનાઓ દ્વારા દીપ પ્રાગટ્ય બાદ કેશોદના મુખ્ય રાજમાર્ગો પર શોભાયાત્રા નીકળી હતી. ઠેર ઠેર રસ્તાઓ પર પ્રસાદીનું વિતરણ, ઠંડા પાણી તેમજ શરબત અને ચા પાણીની વ્યવસ્થાઓ પણ કરવામાં આવી હતી. કેશોદના તમામ એરિયાઓમાં સાથે લાઇટિંગ દ્વારા પતાકા સાથે શણગાર કરી સમગ્ર જૂનાગઢ જિલ્લામાં અયોધ્યા બની ગયું હતું. તમામ કાર્યક્રમમાં કેશોદ પોલીસ અધિકારી શ્રીઓ, કર્મચારી, સ્વૈચ્છિક સંસ્થાઓના પ્રતિનિધિઓ, જ્ઞાતિ આગેવાન અને વિવિધ એસોસિએશનના પ્રમુખ, બહોળી સંખ્યામાં શહેરીજનો જોડાયા હતા. સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. જય શ્રી રામના નારા સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું. શોભાયાત્રા પૂર્ણ થઈ કેશોદ હવેલી ચોક ખાતે ભવ્ય આતશબાજી કરવામાં આવી. તેમાં કેશોદમાં DYSP BC Thakkar, PI Koli, PSI Chavda, PSI Kachot, PSI Sonara સહિત પોલીસ સ્ટાફ દ્વારા બંદોબસ્ત રાખી કાર્યક્રમને સફળ બનાવ્યો. રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Keshod.